સુરતમાં ડુમસની સરકારી જમીન ખાનગી કરવાનો મામલો મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં સુરતના જે તે સમયના કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરાયા હતા. માહિતી મુજબ ધારાસભ્ય તુષાર ચૌધરી અને મહામંત્રી દર્શન નાયકે મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, જે બાદ સમગ્ર મામલે કલેક્ટરને સસ્પેન્ડ કરાયા હતા. આ તકે કોંગ્રેસ નેતા દર્શન નાયકનું નિવેદન સામે આવ્યું. તેમણે જણાવ્યું કે સમગ્ર મામલે એસીબી દ્વારા તપાસ થવી જોઈએ, તેમજ રાજકીય આગેવાનો અને જમીન સાથે સંકળાયેલા લોકોની પણ તપાસ થવી જોઈએ. સુરતમાં દસ હજાર હેક્ટર સરકારી જમીન ગેરકાયદેસર દબાણો છે તે દૂર થવો જોઈએ. આયુષ ઓકના સમયગાળા દરમિયાન આ જમીન પર ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા હતા.
સુરતની ડુમસ ખાતે આવેલી, સુરતની મધ્ય ભાગમાં આવેલી ત્રણસો અગિયાર ઓબ્લિક ત્રણની સરકારી જે જમીન સીર પડતર તરીકેની ઘણા વર્ષોથી ચાલી આવેલી જગ્યાઓ હતી. આ સરકારી જમીનની ઉપર ઘણા સમયથી બાવીસ જેટલા વ્યક્તિઓએ ગણોતિયાના નામ દાખલ કરવા માટે કલેક્ટરશ્રીને ઘણા સમયથી લેખિત તેમજ રજૂઆતો કરી હતી. આ અનુસંધાનમાં જે તે સમયના તત્કાલીન કલેક્ટર દસ છ બે હજાર પંદરના રોજ સુઓ મોટો દાખલ કરીને સરકારી હિતમાં, લોકોના હિતમાં, જાહેર હિતમાં એમણે હુકમ કરીને સરકારી સીર પડતર તરીકેનો હુકમ કર્યો હતો. બે હજાર પંદર પછી જે કોઈ કલેક્ટરશ્રી તરીકે સુરતના આવ્યા એમણે હુકમને કોઈ પણ દિવસ ચેલેન્જ ન કર્યો હતો અને સરકારી સીર પડતર તરીકે આ જમીન ચાલુ હતી. પરંતુ હાલના સસ્પેન્ડેડ કલેક્ટરે બે હજાર ચોવીસમાં બદલીના આગલે દિવસે, એમની બદલીના આગલે દિવસે ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ પોતે સરકારના વાદી તરીકે સરકારના જવાબદાર જાહેર હિતને જાળવવાને બદલે પ્રતિવાદીના ફેવરમાં ગણોતિયાનું નામ દાખલ કરીને મોટું કૌભાંડ, લગભગ આ જમીનની કિંમત બે હજાર કરોડ રૂપિયાની હાલના એના પ્રમાણે કિંમત થાય છે, એ સમગ્ર કૌભાંડને અંજામ આપવાનું કામ એમણે કોઈ રાજકીય આગેવાનના મેરાપીપણમાં, રાજકીય આગેવાનની દોરવણી હેઠળ અને જમીનના માફિયાઓ સાથે આ મેરાપીપણમાં કામ કરીને સુરતના હિતને નુકસાન પહોંચાડવાનું જે કામ કર્યું છે, એનું અનુસંધાનમાં માનનીય મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી, તકેદારી આયોગ, મુખ્ય સચિવશ્રી અને જીઆરડી વિભાગને વિનંતી કરી કે આ કલેક્ટરે જે ખોટો નિર્ણય કર્યો છે એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે, એની સામે ખાતાકીય તપાસ થાય અને જે જમીન છે જમીનમાં જે જે લોકોએ ખોટા હુકમો કર્યા છે, ખોટા દાખલો આપ્યા છે, એ તમામની સામે પણ તપાસ થવી જોઈએ અને સુરતના હિતમાં, જાહેર હિત માટે, સામાજિક શૈક્ષણિક માટે આ જમીન શ્રી સરકાર તરીકે ચાલુ રહે એ પ્રકારની લાગણી અને માંગણી વ્યક્ત કરી હતી.
જમીન કૌભાંડના કાયદા અંતર્ગત આના કઈ રીતે મૂલવો છો?
કલેક્ટરશ્રીને જે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે પ્રાથમિક રીતે એને અમે આવકારીએ છીએ, પરંતુ સાથે સાથે આ જમીનને ફક્ત આ કલેક્ટરની હિંમત નહીં હોય, બે હજાર કરોડ રૂપિયાનું કૌભાંડ કયા રાજકીય આગેવાનની સંડોવણીથી, કયા રાજકીય આગેવાનની મેરાપીપણામાં અને કયા જમીનના માફિયાઓ સાથે મેરાપીપણામાં કામ થયું એ બાબતને તાત્કાલિક અસરથી તપાસ થવી જોઈએ. અને આ પ્રકરણ ગુજરાતના હિતમાં, જાહેર હિત માટેની વાત છે કે ગોચર અને સરકારી જમીનની જાળવણી કરવાની જવાબદારી કલેક્ટરની હોય છે અને કલેક્ટર જ સરકારી જમીન વેચવામાં સામેલ હોય તો આ સરકાર માટે અને અને લોકો માટે અને જાહેર હિત માટે ગંભીર બાબત છે. એટલે કડકમાં કડક પગલાં જે કોઈ આ જમીનની સાથે સંકળાયેલા હોય એ તમામ પગલાં લેવા જોઈએ. અમારી કોંગ્રેસ પક્ષ વતીને અમારા બધા વતી લાગણી છે.
BS nine TV news સાથે પરેશ રાઠોડ, સુરત.